નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ Kisan Helpમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું જીરુના પાકમાં જે લીલો સુકારો આવતો હોય છે, પીળિયો રોગ આવતો હોય છે અને કાળી ચરમી આવતી હોય છે, તો આ ત્રણેયનો આપણે ઈલાજ બતાવીશું અને આપણે તેની દવા વિશેની વાત કરીશું. તો આપણે જે ત્રણ મુદ્દા પર આજે વાત કરીશું કે સુકારાની આપણે કઈ દવાનો છંટકાવ કરવો, પીળિયાના રોગ માટે કઈ દવાનો છંટકાવ કરવો અને કાળી ચરમી માટે આપણે ખાસ કરીને કઈ દવાનો છંટકાવ કરવો. તો આ ત્રણ મુખ્ય રોગ આપણા હોય છે. જો તેનાથી આપણે આપણા જીરાને બચાવીએ તો જે આપણા ઉપજમાં નુકસાની થતી હોય તે નુકસાની થશે નહીં અને સારામાં સારું આપણને ફાયદો જોવા મળશે. તો આજે આપણે આ ત્રણ મુદ્દા પર વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જે નવા ખેડૂત મિત્રો આપણી ચેનલમાં આવ્યા હોય તે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો પહેલાં આપણે વાત કરીશું પીળિયો રોગ માટે. તો પીળિયો રોગ આપણે ખાસ કરીને આપણે જ્યારે જીરું ઉગ્યા પછી જ્યારે પહેલું પિયત આપતા હોય ત્યારે, એટલે કે જીરું અંદાજે 40 દિવસનું થયું હોય ત્યારે જો આપણે પિયત આપ્યું હોય ત્યારે ખાસ કરીને આ જોવા મળતું હોય છે. તો તેમાં આપણે જે પિયત આપ્યા પછી જ્યારે આપણે આ જીરુમાં 4થી 5 દિવસ પછી તેમાં હાલિયા જેવું થાય ત્યારે અમે જે તમને દવા વિશે જાણકારી આપીએ તો તે દવા આપણે ખાસ કરીને છંટકાવ કરવો જોઈએ. તો પહેલી દવા આવે છે ઇન્ડોફિલ કંપનીની એમિટી. ખેડૂત મિત્રો, જો આનો ઉપયોગ કરશો તો જે પીળિયો રોગ હોય તેમાં આપણે સારામાં સારું પરિણામ જોવા મળશે. અથવા તો ઇન્ડોફિલ કંપનીનું અવતાર, આ બંનેમાંથી એક દવાનો છંટકાવ કરવાનો હોય છે. અને તેમની સાથે આપણે ખાસ કરીને સિક્વેલ જે વનિતા કંપનીનું આવે છે તે માઇક્રોન્યુટનમાં આવતું હોય છે. જો આને આપણે મિક્સ કરીને તેની સાથે આપવામાં આવે તો પીળિયા રોગ સામે સારામાં સારું કંટ્રોલ કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ બંનેમાંથી એક દવાનો છંટકાવ કરવાનો છે અને એમની સાથે આપણે માઇક્રોન્યુટન્સ જે વનિટા કંપનીનું આવે છે તેનો પણ ઉપયોગ કરવાનો હોય છે. અને ત્યાર પછી આપણે વાત કરીશું લીલા સુકારા વિશે. તો તેમના માટે આપણે જે હિટાલક્ષી 8% પ્લસ મેન્કોઝેબ 64% આપણે આનો ઉપયોગ કરવો જોઈએ.
અને ગમે તે કંપનીનું આપણે વાપરવું જોઈએ. અને તમે આનો છંટકાવ કરવાથી લીલો સુકારો હોય તેમાં આપણે ખાસ કરીને ફાયદો જોવા મળતો હોય છે. એટલે હિટાલક્ષી 8% પ્લસ મેન્કોઝેબ 64% આનો ઉપયોગ કરવાથી લીલા સુકારા ઉપર આપણે સારામાં સારું પરિણામ મેળવી શકીએ છીએ. અને ત્યાર પછી આપણે વાત કરીશું કાળી ચરમી વિશે. ખાસ કરીને કાળી ચરમી આવતી હોય છે, જે આપણું જીરું હોય છે તેમાં જીરુના દાણા બેસી ગયા હોય અને ત્યારે જો ઝાકળ કે વરસાદ થાય ત્યારે ખાસ કરીને જે આ કાળી ચરમી હોય છે તે આવે છે. તો તેમના માટે અમે તમને જે 5 દવા વિશે વાત કરીશ. તો જ્યારે આપણા જીરુના પાકમાં કાળી ચરમી આવી ગઈ હોય ત્યારે આ દવાનો છંટકાવ કરવાનો હોય છે અને આપણે એક એક્સ્ટ્રા ડોઝ આપવાનો હોય છે. એટલે કે આ રોગ આવ્યા પહેલાં નથી આપવાનો, પણ જ્યારે જીરુના પાકમાં કાળી ચરમી આવી ગઈ હોય ત્યારે આ 5 દવામાંથી એક દવાનો ઉપયોગ કરવાનો હોય છે. તો તેમની માટે આપણે પહેલાં વાત કરીશું પહેલી દવા વિશે. તો તેનું નામ છે કોરોમંડલ કંપનીનું જટાયુ. આપણે 30 ગ્રામ પ્રતિ પંપ એટલે કે 15થી 17 લીટરનો પંપ હોય તેમાં આપણે નાખી અને આપણે છંટકાવ કરવાનો હોય છે. એમની સાથે આપણે ટ્રાયસાયક્લાઝોન 75% WP આપણે 10 ગ્રામ પ્રતિ પંપમાં નાખીને છંટકાવ કરવાનો હોય છે. એટલે આપણે જટાયુની સાથે ટ્રાયસાયક્લાઝોન 75% WP સાથે મિક્સ કરીને છંટકાવ કરવાથી આપણને સારામાં સારું રિઝલ્ટ જોવા મળતું હોય છે. અને બીજી દવા વિશે વાત કરીએ તો સિજન્ટા કંપનીની કવચ ફ્લો, જે આપણે 20 ml પ્રતિ પંપમાં નાખી છંટકાવ કરવાનો હોય છે. જો આપણે આનો છંટકાવ કરશું તો આપણને ખૂબ સારું એવું પરિણામ જોવા મળશે. ત્યાર પછી ત્રીજી દવા વિશે વાત કરીએ તો બાયર કંપનીનું નેટિવો, જે આપણે 10 ગ્રામ પ્રતિ પંપમાં નાખી અને આપણે છંટકાવ કરવાથી સારામાં સારું રિઝલ્ટ જોવા મળતું હોય છે. પણ જે બાયર કંપનીનું નેટિવો હોય છે તે આપણને થોડુંક મોંઘું પણ પડતું હોય છે. ત્યાર પછી આપણે ચોથી દવા વિશે વાત કરીએ તો ટાટા કંપનીનું અર્ગોન, જે આપણે 20 ml પ્રતિ પંપમાં નાખીને છંટકાવ કરવાથી આપણને કાળિયા રોગ સામે સારામાં સારું રિઝલ્ટ જોવા મળતું હોય છે. ત્યાર પછી આપણે વાત કરીશું પાંચમી દવા વિશે, તો તે છે BASF કંપનીનું કેબ્રો ટોપ, જે આપણે 60 ગ્રામ પ્રતિ પંપમાં નાખી અને છંટકાવ કરવાથી સારામાં સારો ફાયદો જોવા મળતો હોય છે.
અને જો આપણે આ જે દવા છે તેમની સાથે જો માઇક્રોન્યુટ્રન્સ જે દવા આવતી હોય છે તે પણ તમે આપશો તો સારામાં સારું પણ પરિણામ જોવા મળતું હોય છે. અને ખાસ કરીને આપણે કાળજી એ રાખવાની હોય છે કે આ જે 5 દવા આપી છે તેમાંથી એક જ દવાનો છંટકાવ તમારે કરવાનો હોય છે. અને આપણે જે 4થી 5 દિવસના અંતરે આપણે 2 વખત આપણે આનો છંટકાવ કરવાનો હોય છે. એટલે કે આ જે દવા છે તેના છંટકાવ કર્યા પછી આપણે ચોથે કે પાંચમા દિવસે આપણે પાછો છંટકાવ કરવાથી એક કાળી ચરમી ઉપર આપણે સારામાં સારો એવો કંટ્રોલ કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે એ માહિતી મેળવી કે કાળી ચરમી માટે શું ઉપાય લેવા જોઈએ, તેના માટે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ, ત્યાર પછી આપણે પીળિયા રોગ માટે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ અને લીલો સુકારો આવ્યો હોય તો તેના માટે કઈ દવા અને કેટલા પ્રમાણમાં છંટકાવ કરવો જોઈએ તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે લીધેલી છે. તો ખેડૂત મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે અન્ય ખેડૂત મિત્રોને શેર કરી શકો છો અને ખેડૂત મિત્રો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.